દુઃખ તો ભાઈ મરવાને તો સૌને દીકરા, દુઃખ હું મને લાગે, પણ આ ખોટું કહેવાય. જીવતાને મારી નાખવું ખોટું કહેવાય ને?
95 વર્ષીય કમીબહેન નથુભાઈ ખાણિયા જૂનાગઢના તાલાળાના ચિત્રાવડ ગામના વતની છે અને જીવિત છે. જીવિત એટલા માટે કહેવું પડે કે તેમના પુત્રએ તેમને મૃત જાહેર કર્યા છે. કમીબહેનના પતિ મૃત્યુ પામતા તે અમદાવાદ સ્થિત પોતાના આગલા પતિના ડોક્ટર પુત્રને ત્યાં રહે છે. જો કે તેમના પુત્ર અને પૌત્રે સિરાજ ઉર્ફે મુન્ના સાથે મળી ખોટા દસ્તાવેજ ઊભા કર્યા અને જીવિત કમીબહેનને મૃત જાહેર કરી દીધા. કમીબહેન હાલમાં અમદાવાદમાં રહે છે અને હેમખેમ છે.
જીવતાને મારી નાખવું ખોટું કહેવાય ને? છોકરા આવીને એ કીધું હોત કે એનો મોટો બાપો એવા નહોતા, આવીને કીધું હોત કે મોટા બાપા હવે અમે બાપા કામીને ખાઈએ છીએ, જગ્યા અમને દ્યો, તો એ તો દઈ દેત બિચારો. પણ આવું શું કરાય એને કરવું હતું?
જીવિત જનેતાને મૃત જાહેર કરી જમીન પચાવી પાડવાના મામલે તાલાળા એલસીબીએ પુત્ર સહિત ત્રણની ધરપકડ કરી છે. તેમજ આ કેસમાં એક મહિલાની પણ ધરપકડ કરવાની બાકી છે.
દસ્તાવેજો કરી ખોટા પકડ કમીબેનના નામનું ખોટું ડેથ સર્ટિફિકેટ રજૂ કરી દસ્તાવેજ સિરાજભાઈના નામના કરાવી સિરાજભાઈએ અન્ય વ્યક્તિને વેચવા માટે જાહેર કરેલ, જે સમગ્ર કૌભાંડ બહાર આવતા આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
આ ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ પ્રકરણમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓ અને ખોટા દસ્તાવેજો આપનારને શોધવા કવાયત હાથ ધરી છે.
મમતાનો મહાસાગર એટલે માં, મમતાનો મહાકુંભ એટલે માં, સ્નેહની સરિતા એટલે માં, સ્નેહની કવિતા એટલે માં, સ્નેહનો સરવાળો એટલે માં. આ સંબંધોનો સરવાળો, આ પંક્તિઓ આજનો આધુનિક માણસ ભૂલી ગયો છે. પરિણામે જ Junagadh જિલ્લાના ચિત્રાવડમાં સ્વર્ગસ્થ રાજેશભાઈ ખાણિયાના પુત્રએ રાજેશભાઈની આ જીવતી જનેતાને કાગળ ઉપર મારીને જમીન પચાવવાનું કારસ્તાન કર્યું છે. જૂનાગઢથી Dilip Mori અને Harish Sharma સાથે દિનેશ સિંધવ, VTV Ahmedabad.